બહેનોને, અમારા બહેનોને ખબર છે કે બે સ્ત્રીઓ મળે તો આ વાતો કરે. આખા રસ્તે બેને તમારી ચિંતા કરી છે મારી આગળ કે બેન, મારે હવે પછી આ પ્લાન છે, મારા બાળકોને મારે અહીંયા આટલા વધારવી છે, સંખ્યા વધારવી છે, આટલી સુવિધા વધારવી છે, રિઝલ્ટ મારે આવું લાવવું છે. વિચાર કરો, આવા કોણ આચાર્ય હોય કે આખા રસ્તે મારો પરિચય માંગ્યા વગર, મારી વિશે જાણ્યા વગર ફક્ત તમારા જ વિકાસની વાતો કરીને આવે છે. હું મારા બાળકોને ઉત્તમ કેટલું આપી શકું આવું કોણ વિચારે? કોણ વિચારે કયો મને? એક તો આપણો પરિવાર, જે સૌથી વધારે નજીકના જે સ્વજનો છે એ, અને બીજી આપણી શાળાના ગુરુજનો. ત્રીજી કોઈ વ્યક્તિ તમારી ચિંતા કરતી હોય તો મને હાથ ઊંચો કરીને નામ આપો કે બેન, આને મારી બહુ ચિંતા છે. હાથ ઊંચો કરીને નામ આપો કે બેન, મારા પાડોશીના માસીએ કે કાકીએ કે ભાભીએ કે ફોઈએ મારી ચિંતા કરી, મને બે મને લાફા માર્યા અને મને અડધી કલાક સૂચના આપી, ભણવા બેસ ને બેસ, લખવા બેસ ને બેસ. આવું કોઈએ કોઈને કીધું હોય, હાથ ઊંચો કરીને મને કહે કે બેન, અમને આ લોકોએ આટલી સૂચના આપી. આ બેઠા છે એ 5-6 જણ અને આપણા મમ્મી પપ્પા. આની સિવાય કોઈએ કીધું હોય તો મને હાથ ઊંચો કરીને કહો કે અમને આ લોકો એટલું ખીજાણા. આપણને ખીજાય કોણ, સૂચના કોણ દે? ક્યારે વિચાર્યું છે? જેને આપણી પ્રત્યે ખૂબ સ્નેહ હોય, આપણા ભવિષ્યની ચિંતા હોય, માત્ર ને માત્ર એ જ આપણને બે શબ્દો કહેશે. અને એ વ્યક્તિઓમાં ફક્ત ને ફક્ત મમ્મી પપ્પા અને ગુરુજન. આની સિવાય ચોથું કોઈ હોય તો મને કહો. ભાઈબંધ એમ કહેશે કે પછી વાંચજે ને, બેનપણી એમ કહેશે કે પછી ઘરે જઈને વાંચવાનું જ છે ને. પણ આ ત્રણ વ્યક્તિઓ આપણા જીવનમાં એવી છે કે જે આપણે આખું આખું ભવિષ્ય, આપણું સમૃદ્ધ ભવિષ્ય બનાવી શકવાની તાકાત ભગવાને એને આપી છે અને ગવર્મેન્ટે એને અહીંયા રાખ્યા છે. હવે એનો કેટલો ઉપયોગ કરવો ને એ આપણા હાથની વાત છે. અને હું પોતે વાણિયા, એટલે હું જ્યાં જાઉં ને ત્યાં એનો પૂરેપૂરો ઉપયોગ કરીને આવું. અને હું શીખવું એવું જ કે તમે અહીંયા આવ્યા છો તો આ લોકોનો પૂરો પૂરો કસ કાઢી લો. બીજી વાર ભવિષ્યમાં આપણને આ બધું મળવાનું નથી, બધું મળશે. આ સમય, આ શક્તિ અને આ ગુરુજનો. તમને એવું લાગે છે કે અહીંયાથી જાઓ પછી આવું નવું વાતાવરણ મળશે તમને? નહીં મળે. એટલા માટે સૌથી વધારે સરસમાં સરસ સમયનો, શક્તિનો અને જ્ઞાનનો ઉપયોગ કરી અને આ શાળાનું પરિણામ સારું આવે એટલે શાળાને તો પ્રાઉડ ફીલ થાય જ તે, પણ તમારા ઘરનાને કેટલું સારું લાગે? બે જણને કહેશે ફોન કરીને, મામાને, ફોઈને, કાકાને, કાકીને કહેશે ને કે મારા દીકરાનું પરિણામ આ આવ્યું. અને સવારથી એ લોકો કેવા આમ આતુરતાથી રાહ જોતા હોય છે કે આજે રિઝલ્ટ છે, આજે રિઝલ્ટ છે. તો હવે આપણી ફરજ એ બને કે આપણા પરિવારને ને શાળાને નિરાશ ન કરીએ.
એ આમ થોડો પ્રાઉડ ફીલ કરે ને કોલર ઊંચો કરે કે મારો સ્ટુડન્ટ. હમણાં બેન મને કહેતા હતા કે પીએચડીની ટેસ્ટમાં આખા ક્લાસે પરીક્ષા આપી, તો એને કહેતા કહેતા એને હરખ થતો હતો. આખા ક્લાસે મેં કીધું તો કે આખા ક્લાસે આપી. વિચાર કરો, એને શું મળ્યું? કાંઈ નહીં. આ લોકોએ ફોર્મ ભર્યા, ટેસ્ટ લીધી, આયોજન કર્યું, આ લોકોને શું મળ્યું? એક રૂપિયો નહીં. છતાં કેમ એ લોકોને આનંદ થતો હતો મને કહેતા કહેતા? કલ્પના તો કરો કે એ લોકોને ખુશી કેમ થતી હતી? કારણ કે એને ભણાવેલા, એને તૈયાર કરેલા છોકરા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી એની દિલે તમન્ના હોય. એની ઈચ્છા એટલી જ હોય કે તમારી પ્રગતિ થાય, બસ. બીજું કાંઈ માગે છે એ લોકો? તો ગુરુ દક્ષિણાનો અવસર આવી ગયો. હવે બોર્ડની પરીક્ષા એટલે ગુરુ દક્ષિણાનો અવસર, અને એવું સરસ રિઝલ્ટ લાવીને આપીએ આપણે કે આપણે આમ તો ગુરુ દક્ષિણા ચૂકવી ન શકીએ, પણ મહદ અંશે સેજ અમથી કંઈક ચૂકવી શકીએ, એનો આપણને આનંદ થાય. આપણને એમ થાય કે મેં મારા ગુરુજનોનું થોડુંક કંઈક ઋણ ઉતાર્યું. બસ એટલો પ્રયત્ન આપણે કરવાનો છે, વધારે કરવાનો નથી. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જીવનમાં ખૂબ ખૂબ આગળ વધો, તમારા માતા પિતાનું, પરિવારનું અને આ શાળાનું નામ રોશન કરો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વંદે માતરમ.